નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 27 01 2024, વાર શનિવાર. રાજકોટ માર્કેટના સાચા ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ રાજકોટ માર્કેટના 100% સાચા બજાર ભાવ.
તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 27 01 2024, વાર શનિવાર. કલોંજીનો ભાવ 3190થી 3337 રૂપિયા. સિંગદાણાના બજાર ભાવની વાત કરીએ તો 1630થી 1725 રૂપિયા. જીરું 5600થી 7625 રૂપિયા. રાયડાનો બજાર ભાવ 900થી 970 રૂપિયા. એરંડા બજાર 1070થી 1140 રૂપિયા. ચણાની વાત કરીએ તો 970થી 1150 રૂપિયા. રચકા બીજ 3210થી 3456 રૂપિયા. સુવાનો ભાવ 1632થી 1632. મેથીનો ભાવ 991થી 1400 રૂપિયા. ત્યારબાદ અડદના બજાર ભાવ 1400થી 1800. મગ 1640થી 1940. તુવેરના બજાર ભાવ 1850થી 2150. ધાણા 1142થી 1675. સોયાબીનના ભાવની વાત કરીએ તો 860થી 905 રૂપિયા. જુવાર 765થી 980. લસણ 3150થી 5051. વરિયાળીના બજાર ભાવ 1581થી 1655. મરચાં સૂકા 1600થી 3800. કાળા તલ 2890થી 3144. સફેદ તલ 2350થી 3031. ત્યારબાદ ઘઉં ટુકડામાં વાત કરીએ તો 518થી 592. લોકવણ ઘઉં 525થી 592. મગફળી ઝીણી 1120થી 1255. ત્યારબાદ મગફળીના ભાવ 1100થી 1375. કપાસના ભાવની વાત કરીએ તો 1080થી 1473 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માંગતે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે.